ખાનગી લક્ઝરીમાં સવાર મુસાફરો છેલ્લા 3 કલાકથી રોડ પર ઠંડીના પવન સાથે હેરાન પરેશાન બન્યા હતા. બગોદરા હાઈવે પર આરટીઓએ સઘન ચેકિંગ હાથ ધર્યું હતું. આરટીઓ અધિકારીએ ટેક્સ ભર્યા વગર વાહન કરતી ખાનગી લક્ઝરી ઝડપી પાડતા તેમાં સવાર મુસાફરો છેલ્લા 3 કલાકથી હાઈવે પર રઝળતા હતા. અમદાવાદથી જામનગર ખાનગી લક્ઝરી બસ જઈ રહી હતી. 5થી વધુ આરટીઓની ગાડીઓ સાથે અધિકારીઓએ ચેકિંગ હાથ ધર્યું હતું. બગોદરા ટોલ ટેક્સ પાસે ચેકિંગ કર્યું હતું. આરટીઓના એક અધિકારીએ એક પટેલ ખાનગી લક્ઝરીને ટેક્સ ભર્યા વગર વહન કરતી ઝડપી પાડી હતી. મુસાફરોમાંથી મહિલાઓએ અભયમ 81ની મદદ માંગી હતી. બગોદરા પોલીસ રોડ ઉપર જતા મુસાફરોને વહારે આવી હતી. પોલીસે મુસાફરોને વહારે આવી તેમને પોતાના ઘરે જવા માટે વ્યવસ્થા કરી હતી. બગોદરા પોલીસ મુસાફરોની વારે આવતા પોલીસે પ્રજાનો મિત્ર હોય એ સૂત્ર સાબિત કર્યું છે. આરટીઓના ચેકિંગમાં 3 કલાકથી હેરાન થતા મુસાફરો આરટીઓના ચેકિંગના કારણે 3 કલાકથી વધુ સમય સુધી બસના મુસાફરો હેરાન થયા હતા. GDC NEWS સાથે મુકેશ ગલવાણિયા, બગોદરા.